તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી, આ છે એના રોડ રસ્તા, જેમાં તમારે પૂર્વ પશ્ચિમનો મોરો મળી જશે. તો ચાલો આપણે જોઈએ. અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ગેટ, અહીંથી અંદર આવતા આ છે એનો પાર્કિંગ સ્પેસ, અહીંયા છે એનો મેઇન ડોર, અહીંથી અંદર આવતા આ છે એનો લિવિંગ એરિયા, જેમાં પીઓપી છે, જે તમારે થ્રી કલર સાથે મળી જશે. તમે જોઈ શકો છો. આ છે એનો ડાઇનિંગ સ્પેસ, આમાં પણ તમે જોઈ શકો છો થ્રી કલર રિનોવેશન બધું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. અહીંયા છે એનો સ્ટોરેજ એરિયા, વોશિંગ મશીનમાં નાને પોઈન્ટ આપેલા છે. અહીંયા છે એનું કોમન ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, એક્રેલિક ડોર છે. અહીંથી અંદર આવતા આ છે એનું કિચન, જે તમારે વિથ ફર્નિચરમાં મળી રહેશે, તમે જોઈ શકો છો. જેમાં ઉપર ગ્રેનાઇટ છે, નીચે માર્બલ છે, અંદર પણ ટાઇલ્સથી મઢેલું છે. અહીંયા છે એનો સ્ટોરેજ એરિયા, જેમાં તમારે બે સાઈડ ઓપન મળી જશે. આ છે એનો વોશ એરિયો, સેફ્ટી માટે ગ્રીલ ફિટિંગ છે. અહીંયા અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક છે. આ છે એનો બેક સાઈડ, જેમાં તમારે સાર્વજનિક મળી જશે. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપ્પા પણ તમે જોઈ શકો છો, ગ્રેનાઇટથી મઢેલા છે. અહીંયા છે એનો સ્ટોરેજ એરિયા, અહીંયા છે એનો પૂજા રૂમ. અહીંથી ઉપર આવતા આ છે એનો માસ્ટર બેડરૂમ, જે તમારે વિથ ફર્નિચરમાં મળી રહેશે, તમે જોઈ શકો છો. અહીંયા છે એનું અટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું રહેશે. અહીંયા છે એનો બાલ્કની સ્પેસ, અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. તો આ છે એનો સેકન્ડ બેડ, આમાં પણ તમે જોઈ શકો છો, જે તમારે ટુ કલર સાથે મળી જશે. આમાં પણ આટલું ફર્નિચર છે, જે તમારે વિથ ફર્નિચરમાં મળશે. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. ચાલો તો હું તમારે સીડી રૂમ બતાવી દઉં. અગાસી.